નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. rationcard ધારકોને એક notice આપવામાં આવી છે. છેલ્લા એક મહિના દોઢ મહિનાથી ગુજરાત રાજ્યના લગભગ પંચાવનથી છપ્પન લાખ rationcard ધારકોને નોટિસો આપવામાં આવી છે. શું છે આ નોટિસમાં, કોને કોને notice મળી શકે છે અને શું કરવો જવાબ, તે તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. સૌથી પહેલાં તો એક આ notice આપી છે, તે notice જોઈ લઈએ કે notice જે છે તે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર ત્રેવીસ એટલે કે NFSA હેઠળ અનાજ મળવા બાબતની આ notice છે. એના માટે પાત્રતા નક્કી કરવામાં આવેલી છે. તેમાં ત્રણ પ્રકારના વ્યક્તિઓને notice આપવામાં આવે છે. પહેલું તો જે લોકો પાસે જમીન હોય તે લોકોને એક notice આપવામાં આવશે. બીજું, જે લોકો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય, છ લાખ ઉપરનું રિટર્ન બતાવતા હોય તે લોકોને પણ આ notice આપવામાં આવશે. અને ત્રીજું કે એક કરતાં વધારે જગ્યાએ રેશન કાર્ડમાં નામ બોલતા હોય તે લોકોને આ notice આપવામાં આવશે. આ નોટિસથી તમારું rationcard બંધ થતું નથી. નોટિસથી તમને રેશન કાર્ડનો જે જથ્થો છે, રાશન જે જે ઘઉં અને ચોખા જે મળે છે તે મળે કે ન મળે તેના માટેની પાત્રતા તમારે સાબિત કરવાની છે. સૌથી પહેલાં અહીંયા જોઈ લે તો આ જે notice આપેલી છે તે pmkisan લેન્ડ હોલ્ડિંગ આપેલું છે, એટલે કે આ જે rationcard ધારક છે તેના નામે જમીન ક્યાંક આવેલી છે. હવે આ બાબતે તમારે જે notice આવી છે તેનો ખુલાસો કઈ રીતે કરવો તેનો એક સાદો નમૂનો અહીંયા બનાવેલો છે. નમૂનામાં સૌથી પહેલાં તમારે તમારું નામ, રહેવાસી એટલે કે તમારું સરનામું, જે તાલુકો લાગુ પડતો હોય તાલુકો, તમારો મોબાઈલ નંબર, તમને જે મામલતદાર ઓફિસ લાગુ પડતી હોય તે અહીંયા મામલતદારનું કચેરીનું નામ લખી નાખવાનું. નોટિસનો જવાબ, વિષય છે નોટિસનો જવાબ કરવા બાબત, અને અહીંયા જે સંદર્ભ બતાવેલો છે તે સંદર્ભમાં તમારે તમને જે નોટિસમાં અહીંયા ઉપર જે નંબર આપેલો છે તે નંબર અને અહીંયા જે તારીખ છે તે તારીખ તમારે અહીંયા સંદર્ભમાં બતાવવાની રહેશે, એટલે કે એ સંદર્ભનો આ નોટિસનો જવાબ છે. આગળ વાત કરીએ તો નોટિસમાં ફક્ત એટલું જ જણાવવાનું છે કે આપની કચેરીથી અમને આ તારીખથી notice મળી, જેમાં અમારો rationcard નંબર આ છે, અહીંયા તમારો rationcard નંબર લખવાનો છે, જેમાં કુલ સભ્યો જે રેશન કાર્ડમાં સભ્યો છે તે સભ્યો બતાવવાના છે, અને કુલ ખેતીની જમીન જે કંઈ તમારી પાસે જમીન જે રહેલી છે તેના આઠમાં જે હેક્ટર આરે બતાવેલા હોય છે તે હેક્ટર અહીંયા લખવાના છે. આ સિવાય અન્ય કોઈ ખેતીની જમીન ધરાવતા નથી. અને અહીંયા જે બે ક્રાઇટેરિયા આપેલો છે કે ભાઈ પિયત ખેતીની જમીન હોય તો પાંચ એકર હોય ત્યાં સુધી તમને રાશન મળી શકે છે, અને જો બિન પિયત હોય તો સાડા સાત એકર સુધીની જમીન તમારી પાસે હોય તો તમને રાશનનો જથ્થો મળી શકે છે. તે સાબિત કરવા માટે તમારે આ પ્રકારનો નોટિસનો જવાબ લખવો પડશે. અહીંયા તમને જે લાગુ પડતું હોય એ રાખવાનું છે, બાકીનું ચેકી નાખવાનું છે. જો તમારી પાસે પિયત જમીન હોય તો પાંચ એકર કરતાં ઓછી હોય તો આ રાખવાનું છે અને બિન પિયત વાળું ચેકી નાખવાનું. જો તમારી પાસે બિન પિયત જમીન છે અને સાત એકર કરતાં ઓછી છે તો આ પિયત જમીનવાળું છે એને ચેકી રાખવાનું. આની સાથે તમારે એક આઠનો દાખલો જોડવાનો છે અને rationcard ધારકની સહી કરીને આ તમારે લાગુ પડતું મામલતદાર ઓફિસ, તમારું જ્યાં rationcard બોલે છે ત્યાં આપવાનું રહેશે. વધારે માહિતી માટે કમેન્ટમાં મેસેજ કરજો.